નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાર જૂન બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. આજે મિથુન રાશિ માટે લાભદાયી દિવસ. મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે કેવો રહેશે આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે મિથુન રાશિના જાતકોમાં જાતકોમાં માટેનો દિવસ કેમ સારો છે અને અન્ય જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે કે અશુભ, જુઓ આજના રાશિફળમાં. આજે ગુરુ મીન રાશિમાં ચંદ્રનો સંચાર દિવસ રાત થઈ રહ્યો છે, જ્યારે આજે પૂર્વ ભાદ્રપદ અને ઉત્તરાય ભાદ્રપદ નક્ષત્રની અસર રહેશે. આ ગ્રહ નક્ષત્રોની સ્થિતિ વચ્ચે મિથુન રાશિ માટે આજનો દિવસ લાભદાયી રહેશે, પરંતુ કુંભ રાશિના લોકો આજે ખૂબ જ વ્યસ્ત રહેશે. આવો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. ભૂતકાળમાં થયેલી અનિયમિત અનિયમિતતાઓને કારણે આજે શત્રુ પક્ષ પ્રબળ રહેશે. આજે પરિવારના સભ્યોનો વ્યવહાર પણ વિપરીત રહેશે. તેમ છતાં તમને દરેકની નબળાઈ જણા જાણીને લાભ લાભ મળશે. લોકો તમારી પીઠ પાછળ તમારી ટીકા કરશે. આજે વ્યવસાયની ગતિ અન્ય દિવસોની તુલનામાં ધીમી રહેશે. કોઈપણ કાર્યમાંથી નફો અંતમાં અટકી શકે છે. હજુ પણ જૂના કરારથી ખર્ચ કરવાની આવક હળવી થશે. ભાગીદારીના કામમાં આજે કોઈ રોકાણ ન કરો. કોઈ વસ્તુ ભેગી કરો, ભવિષ્યમાં પૈસા અટવાઈ શકે છે. કહ્યું કે જરૂરિયાત સમયે જ ઘરમાં શાંતિ રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો.
વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ રહેવાનો છે. દિવસની શરૂઆતથી જ કોઈની સાથે વિવાદ થવાની સંભાવના રહેશે, જેના માટે તમારે વધુ રાહ જોવી પડશે નહીં. આજે કાર્યક્ષેત્રથી વધુ સંભાવનાઓ નહીં હોય, તેમ છતાં એક યા બીજી રીતે અચાનક નફો થવાથી તમારી બચતમાં વધારો થશે. આજે વાણી અને વર્તન પર વધુ સંયમ રાખવાની જરૂર છે. સાંજે થાક વધુ રહેશે, પરંતુ સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ઘણો લાભદાયક રહેશે. ધ્યાન રાખો કે તમારું વર્તન નફો ઘટાડવા કે વધારવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આજે તમે કામ પતાવવા માટે મીઠી વર્તાવ કરશો, પરંતુ જો કોઈએ તમારી સાથે ગેર ગેરવર્તણૂક કરી છે તો તમને તેનું મોઢું જોવું પણ ગમશે નહીં, પછી ભલે તે નુકસાન થાય. કામ ધંધાની સાથે અન્ય માર્ગથી પણ પૈસા આવશે. માતાનો વ્યવહાર આજે થોડો અણ અણઘડ રહે તે પછી પણ તેના સહયોગથી સ્થાવર મિલકતમાં લાભ થવાની સંભાવના છે. પતિ પત્ની વચ્ચે કોઈ બાબતને લઈને અણબનાવ થશે, તેમ છતાં તેઓ આ બાબતને વધુ ગંભીર બનાવવા બનાવવા દેશે બનવા દેશે નહીં. વેપાર યાત્રા ધન લાવી શકે છે. વિદેશ જવા ઈચ્છતા લોકોએ આજે પ્રયત્નો કરવા જોઈએ. સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. નાની નાની સમસ્યાઓ સિવાય સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે દિવસ કેટલાક ઉતાર ચઢાવ લાવશે. અચાનક ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. દરેક કામ કરતા પહેલા તમે નફા નુકસાનની પરીક્ષા કરશો, પરંતુ તમે કોઈની વાતથી ગેરમાર્ગે આવીને ખોટો નિર્ણય લઈ શકો છો.
જેના કારણે તમારે પાછળથી પસ્તાવો કરવો પડશે. તેથી જ થોડું વિચારીને નિર્ણય લો. ભાઈ ભાઈ ભાઈનો સંબંધ ઈર્ષ્યાથી ભરેલો હશે તો પણ કાર્યક્ષેત્રમાં સહકાર સહકાર કે માર્ગદર્શનને કારણે જરૂરત મુજબ પૈસા સરળતાથી મળી જશે. ઘરમાં પતિ પત્નીની કોઈ ગુપ્ત ઈચ્છા પૂરી ન થવાથી ખટાશ આવી શકે છે. ધાર્મિક કાર્યમાં વ્યવહારિકતા રહેશે, સ્વચ્છતા જળવાઈ રહેશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોનું મન આજે એકદમ ચંચળ રહેશે. આજે તમારા સ્વભાવમાં ક્ષણ ક્ષણ પરિવર્તન આવશે. કોઈપણ કાર્યમાં અનિશ્ચિતતાની સ્થિતિ અવરોધો ઊભી કરશે, જેના કારણે કાર્યમાં વિલંબ થશે. તમે તમારા વર્તન અને શબ્દોથી લોકોને પ્રભાવિત કરશો. તમારે કાર્યસ્થળ પર કાર્ય કાર્યસ્થળ પર યોજનાબદ્ધ રીતે કામ કરવું પડશે, નહીં તો તમારા કાર્યને અસર થશે. કાર્ય પૂર્ણ કરવામાં અવરોધ આવશે. છાતી અથવા છાતીના ઉપરના ભાગમાં કોઈને કોઈ સમસ્યા ઊભી થશે. જો સમયસર સારવાર ન કરવામાં આવે તો તેને તો તે ગંભીર પણ બની શકે છે. ભાવનાત્મકતા વધુ રહેશે. વિજાતીય વ્યક્તિઓ તરફ આકર્ષક રહેશે, પરંતુ તે ન મળવાથી મન ઉદાસ રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. આજે તમારું વર્તન નિરંકુશ હોઈ શકે છે. જ્યારે કોઈ અડચણ કે અડચણ કરે ત્યારે પણ અભદ્ર વર્તન કરતા અચકાશે નહીં. આજે તમે આળસ અને પાછળનો વિચાર કર્યા વિના પૈસા ખર્ચ કરશો. તમારા પૈસા મનોરંજન પાછળ પણ ખર્ચ થશે. નોકરી ધંધામાં આજે પરિસ્થિતિમાં ઉતાર ચઢાવ રહેશે. થઈ રહેલું કામ પણ લાપરવાહીથી બગડી શકે છે. આજે સહકર્મીઓ તરફથી સહકારનો અભાવ રહેશે, જેના કારણે તમને નુકસાન થઈ શકે છે. આજે પરિવારમાં પણ કોઈની સાથે અણબનાવ થઈ શકે છે. કોઈપણ પ્રકારનું જોખમ ટાળો, અકસ્માત થવાની સંભાવના છે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. અગાઉ કરેલી ભૂલને કારણે તમારું મન થોડું ઉદાસ થઈ શકે છે. આજે ઘરેલું અને અંગત સુખ સુવિધાઓ એકત્રમ કરવા માટે આપણે અનૈતિક કામ કરવાથી બચવું બચીશું નહીં, ટાળીશું નહીં તો સરકારી સમસ્યાઓમાં ફસાઈ જવાની સંભાવના છે. નોકરી ધંધામાં આર્થિક બાબતોમાં મૂંઝવણ રહેશે. તમારા માટે આજે તમારી વાણી પર સંયમ રાખવાની સલાહ છે, કારણ કે નાની નાની બાબતો પર વાદવિવાદ અને મતભેદ થવાની સંભાવના છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. સ્વાસ્થ્ય સારું રહેશે, તો પણ આળસના કારણે કાર્યમાં વિલંબ થશે. ઉતાવળને કારણે નુકસાન થઈ શકે છે, તેથી ધીરજથી કામ લો. આજે તમે કાર્યક્ષેત્રમાં લાભ મેળવવા માટે કેટલાક નવા ઉપાયો અજમાવશો, જે તમારા માટે સારા પરિણામ લાવશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ થોડો તણાવપૂર્ણ રહેશે. તેમજ આજે શક્ય છે કે તમે જે કરવા માંગો છો તે કરી શકતા નથી. ઉલટું તમારે મજબૂરીમાં તે જ કરવું પડશે. ઘરમાં પૂજાપાઠ અને દાન પુણ્યને કારણે પરિવારમાં વાતાવરણ ઉર્જાવાન રહેશે. બપોર પછીનો સમય વિવિધ ગૂંચવણોથી ભરેલો રહેશે. આજે કામકાજમાં મંદી રહેશે. સહકર્મીઓ તેમનું કામ તમારા માથા પર લાદશે. વ્યવહારિક રીતે ના પાડી શકશો ના પાડી શકશે નહીં. ટૂંક અંતરની મુસાફરી કરી શકો છો. પરિવાર સાથે આનંદદાયક પળો વિતાવશો. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકે છે. ઘરમાં મોસમી રોગોના કારણે કોઈને શરદી અને ફલુ ફલૂથી પરેશાન થશે. રોજિંદા કાર્યમાં વિલંબ થશે. આ દિવસે કામના વ્યવસાયમાંથી નફો સખત મહેનત કરતાં ઓછો રહેશે. સાંજે કોઈની મદદથી પૈસા સંબંધિત કોઈ કામ હોય તો થોડી રાહત થશે, પરંતુ આજે પૈતૃક ધન કે સંપત્તિનું નુકસાન થવાની પણ સંભાવના છે. ઘરેલું અને ધંધાકીય ખર્ચ અંગે વિશેષ ચિંતા રહેશે. ધર્મ કાર્ય અને આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ રહેશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ દોડધામમાં પસાર થશે. દિવસની શરૂઆતથી જ અચાનક પ્રવાસનું આયોજન થશે અને અંતમાં તે મોકૂફ રહેવાની સંભાવના છે. આજે તમે જે ઈચ્છો છો તે પરિસ્થિતિ આપોઆપ સાનુકૂળ બનવા લાગશે. નોકરી ધંધામાં હરીફાઈ હરીફાઈ હશે તો પણ તમારા કામમાં કોઈ અડચણ નહીં આવે. ભૂતકાળમાં બનાવેલી યોજના આજે ફળદાયી રહેશે. જરૂર પડે ધનલાભ થશે, પરંતુ વધુ પડતા ખર્ચને કારણે તે હાથમાં અટકશે નહીં. સાંજ પછીનો સમય ખૂબ જ કંટાળાજનક રહેશે. તેમ છતાં સામાજિક વ્યવહારને કારણે તમને ઈચ્છા હોવા છતાં આરામ કરવાનો મોકો નહીં મળે. સ્વાસ્થ્યમાં અસ્વસ્થતા થવાની સંભાવના છે, ધ્યાન રાખો. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામ પ્રાણાયામનો અભ્યાસ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. આજે તમે એક યા બીજા કામમાં વ્યસ્ત રહેશો, પરંતુ તેનું સફળ પરિણામ તમને દિવસભર ઉત્સાહિત રાખશે.
દિવસની શરૂઆતમાં પેટ અથવા સ્નાયુઓમાં થોડી અસ્વસ્થતા રહેશે, પરંતુ દિવસની મધ્યમાં તે જાતે જ ઠીક થઈ જશે. આજે આપણે કામ અને ધંધામાં ગંભીર રહીશું. આ માટે આપણે અન્ય જરૂરી કામ પણ રદ કરીશું. ભાગ્યના સહયોગથી ચોક્કસ ધન લાભ થશે. આજનો દિવસ દેખાવ પર ખર્ચ કરવો પડશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.